વાઘોડિયા તાલુકામાં ઉત્તરાયણના પર્વ પર પોલીસ સહિત આગેવાનોએ ગાય માતાની પૂજા અર્ચના કરી ઉજવણી કરવામાં આવી હતી.
મકર સંક્રાંતિ એ દાન પુણ્યનો અનેરો મહિમા ધરાવતું, આપની સંસ્કૃતિને ઉજાગર કરતું, જે ધર્મ, અધ્યાત્મ અને વિજ્ઞાન ત્રણેયનો સમન્વય આપણને સમજાવતું અને બતાવતું પર્વ છે. આજ રોજ દાન પુણ્યનો જબરજસ્ત મહિમા છે. શિયાળો હોય, લોકો કસરત, ધ્યાન, યોગ વગેરેનો મહિમા છે અને વિજ્ઞાન એટલે કે તલભર દિવસ આજથી મોટો થાય છે. આ આ સુભગ સમન્વયનું આપણું જે મહાનતમ પર્વ છે એ સાચા અર્થમાં દુનિયાની વિશ્વ નેતા આપણા જે રાહ ચિંધનારા મોદી સાહેબ થઈ મોદી સાહેબ જે કામ કરી રહ્યા છે એ દિશામાં આજ રોજ આપણે નિયમ કરી નક્કી કરીએ, રામલલ્લા બી બિરાજમાન થવાના છે, તો આપણે નક્કી કરીએ કે લોકોનું કેમ કરતા સારું થાય અને તમામ લોકો જીવ માત્રનું કલ્યાણ થાય એવી ભાવના સાથે ગૌ માતાને અમે આજરોજ દાન પુણ્ય કરી રહ્યા છે, એનો અમને આનંદ અને ગર્વ છે. આજ રોજ મકર સંક્રાંતિની તેમજ દેશના જુદા જુદા ભાગમાં જે બીજા પર્વો જોઈ રહ્યા છે તેની તમામ લોકોને ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ અને લોકોને આહવાન કરું છું કે દાન પુણ્ય દ્વારા ચોક્કસપણે આપણે આ સંસ્કૃતિને મહાન બનાવીએ અને લોકોનું પુણ્ય કમાવવાનો અનેરો અવસર છે આજે.
રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.